આજનો દિવસ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થઈ શકે છે. બંગાળની ખાડી અને મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આવેલું ડીપ ડિપ્રેશન ગુજરાતમાં ટકરાવવાની સાથે અતિ ભયંકર જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર લઈને આવી ગયું છે, જેમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પાછલા 2 દિવસથી ગુજરાતમાં અતિ ભારે વરસાદ ગુજરાત ઉપર ખાબકતો જોવા મળ્યો છે અને આગામી કલાકોમાં ગુજરાત રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભારે તોફાન ત્રાટકવા અંગે ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર અત્યારે કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યંત ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આગામી કલાકોમાં ઘરની બહાર નીકળતા પહેલા તમામ લોકો ચેતી જજો. ગુજરાત માટે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે અતિ ભયંકર એલર્ટ. અને અત્યારે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ મજબૂત બનીને કરાચીના વિસ્તારોથી લઈને કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. જોકે ગુજરાતના દરિયાની અંદર પણ આ સિસ્ટમના કારણે મોટી હલચલ સક્રિય બનેલી જોવા મળી છે અને ગુજરાતનો દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ કચ્છની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાઈને અતિ ભયંકર વરસાદનું વહન ગુજરાતની અંદર લાવતી આ નવી સિસ્ટમ જોવા મળી છે. આમ ગુજરાત ઉપર ટકરાયેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમને જોતા આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્ય ઉપર 20 ઇંચ સુધીના ભયંકર વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને લાઈવ સિસ્ટમનો ઘેરાવો અત્યારે કચ્છના વિસ્તારોમાંથી ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો અતિ ભયંકર ઘેરાવો મજબૂત બનતો ગુજરાત રાજ્ય ઉપર જોવા મળ્યો છે. હજી એક સિસ્ટમ ગુજરાત ઉપરથી દૂર નથી થઈ ત્યાં બીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયાની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી છે. બીજી સિસ્ટમ બનવાની સાથે જ આગામી કલાકોમાં ભુવનેશ્વરના દરિયાકાંઠાના વિસ્તારોમાં, વિશાખાપટ્ટનમના દરિયાની અંદર મોટી હલચલો સક્રિય બનીને ગુજરાત ઉપર અત્યારે ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે. અને આમ અત્યારે એક સિસ્ટમ ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી છે તો બીજી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ઘાતક સ્વરૂપ ધારણ કરતી જોવા મળી છે અને આગામી દિવસોમાં આ બીજા નંબરવાળી સિસ્ટમ પણ આગળ વધીને ગુજરાત સાથે અથડાતી જોવા મળશે, જેના પગલે આગામી સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાતની અંદર 2થી લઈને 10 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી શકે છે. પરંતુ અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળ્યા છે અને આ કાળા વાદળોની વચ્ચે ગુજરાત ઉપર રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. ગાજવીજ મજબૂત બનતી જોવા મળી છે અને ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર વાદળોની વચ્ચે અત્યારે વીજળીના ચમકારા પણ તીવ્ર બનતા ગુજરાતમાં જોવા મળ્યા છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી છે, જેમાં ગુજરાતની અંદર ગત 24 કલાકમાં ગુજરાતમાં 206 તાલુકાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં કચ્છના જિલ્લાઓની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો અતિ ભયંકર વરસાદ દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર અને જામનગરના જિલ્લામાં 14 ઇંચથી લઈને 16 ઇંચ સુધીના વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા ગુજરાત ઉપર છલકાયેલા જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્યમાં એક સાથે ભયંકર મેઘતાંડવનું મોટું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે અને આજથી લઈને હજી પણ આગામી 5 દિવસ સુધી ગુજરાતની અંદર સતત વાદળો ઘેરાતા જોવા મળશે અને નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાતની ચારે દિશાઓ તરફથી તોફાની પવનો ફૂંકાઈને અત્યારે ઘાતક અસરો ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળ્યા છે અને ફરી એકવાર એક નવી સિસ્ટમ, એક નવું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાની અંદર પણ બનતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્ય ઉપર એક નહીં પરંતુ બે બે સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. જેમ જેમ આ બીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળશે તેમ રાજ્યની અંદર ફરી એકવાર તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે અને તોફાની પવનોની સાથે ગુજરાત ઉપર ફરી એકવાર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર આગામી 2 દિવસોની અંદર અતિ ભારે વરસાદની આગાહીનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં આંબાલાલ દ્વારા કચ્છના જિલ્લાની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોને જોતા અતિ ભયંકર વાદળો ફાટ્યા હોય તેમ ગુજરાતની અંદર હજી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ હવે કઈ દિશા તરફ આગળ વધશે, સિસ્ટમ દિશા બદલવાના કારણે કયા વિસ્તારોમાં જોર વધારતી જોવા મળશે જે અંગેની માહિતી જાહેર કરી છે. હવે અત્યારે ગુજરાત ઉપર ટકરાયેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ આગામી કલાકોની અંદર ધીમી ગતિએ આગળ વધીને પાકિસ્તાનના વિસ્તારો તરફ ફંડાતી જોવા મળશે. તે જ સમય દરમિયાન બંગાળની ખાડીમાં બનેલી નવી સિસ્ટમ પણ ધીમી ગતિએ આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતી જોવા મળી શકે છે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર આગામી 3 તારીખથી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળશે અને જેમાં 3 તારીખથી લઈને ગુજરાતની અંદર 10 તારીખ સુધીની અંદર ફરી ધોધમાર વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે જે સિસ્ટમ ગુજરાત સાથે અથડાયેલી જોવા મળી છે, જેના જોતા કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ અતિ તીવ્ર એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. અને સિસ્ટમનો પટ્ટો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં, કરાચીના વિસ્તારોની અંદર અને તુર્બેટના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને ચારે દિશાઓ તરફથી ભેજયુક્ત પવનો ફૂંકાઈને ગુજરાત ઉપર ઘેરાવો મજબૂત બનીને મેઘતાંડવ થવા માટેનું પુષ્કળ દબાણ અત્યારે ગુજરાતની અંદર આ નવી સિસ્ટમ સક્રિય બનાવતી જોવા મળી છે અને જેને જોતા ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે અને નવી સિસ્ટમોની અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર અને 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના ભયંકર વરસાદની આગાહી ગુજરાતના ઠેર ઠેર વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહી છે. તો આગામી કલાકોમાં કયા વિસ્તારોની અંદર ગુજરાતના કયા કયા ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહીની સાથે ગુજરાત માટે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં અત્યારે પવનની ઝડપો વધતી જોવા મળી છે અને કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે તોફાન ગુજરાતની અંદર મજબૂત બનેલું જોવા મળ્યું છે અને હવામાન ખાતાની આગાહી પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને ગુજરાત ઉપર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જે અંગેની વિગતસર માહિતી તરફ આગળ વધીએ. હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો મેપ જાહેર કરીને કયા વિસ્તારોમાં કેવું દબાણ સક્રિય બની રહ્યું છે તેની માહિતી જાહેર કરી છે. સાથે સાથે જે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં અત્યારે ટકરાયેલી જોવા મળી છે, જે કઈ દિશાઓ તરફથી આગળ વધીને ગુજરાત તરફ આવી છે જે અંગેની પણ વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. અને અત્યારે આ સિસ્ટમ કચ્છના વિસ્તારોની અંદર પોતાનો પ્રકોપ દર્શાવતી જોવા મળી રહી છે. લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો મધ્ય ગુજરાતના વિસ્તારોથી લઈને કચ્છના વિસ્તારો સુધી દર્શાવવામાં આવી રહ્યો હતો અને હવે આ સિસ્ટમ ધીમી ગતિએ કચ્છના વિસ્તારોથી આગળ વધીને તુર્બેટના વિસ્તારોની અંદર અને કરાચીના વિસ્તારોમાં ગતિ કરતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમ આગળ વધવાના કારણે ગુજરાતની અંદર આજથી લઈને અનેક વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે અને પવનોની તીવ્રતા સાથે ગુજરાતની અંદર આજે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ થવા અંગે પણ વિવિધ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને હવામાન ખાતાની લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં રાજ્યની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે ઓરેન્જ એલર્ટ. આમ રાજ્યની અંદર પવનોની ઝડપો ફૂંકાતી જોવા મળી શકે છે. મેઘરાજાનું તાંડવ વધવાના કારણે છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજથી લઈને ગુજરાત રાજ્ય ઉપર આગામી 3 તારીખ અને 4 તારીખ સુધીના રોજ મોટા પલટાવો ગુજરાતની અંદર આવતા જોવા મળશે. તોફાની પવનો સતત ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળશે અને આ તોફાની પવનોની વચ્ચે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં મેઘરાજાનું રીતસરનું કોપાયમાન બનીને મેઘગર્જના સાથે ગુજરાતમાં તાંડવ શરૂ થતું જોવા મળી શકે છે. મેઘરાજા ગુજરાતની અંદર તબાહી મચાવતા જોવા મળશે. આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં મેઘરાજાનો કોપાયમાન ચહેરો જોવા મળી શકે છે અને જેમાં જોતા ગુજરાતના વિભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે અલગ અલગ પ્રકારનું એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. અને આગામી કયા વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ પડવાની શરૂઆત થશે તે તરફ આગળ વધીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી કલાકોની અંદર કચ્છના વિસ્તારોમાં મોટા પલટાવો આવતા જોવા મળશે અને કચ્છની અંદર સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને અત્યારે ભારે જોર દર્શાવતો હોવાના કારણે કચ્છ ઉપર અતિ ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે આગામી કલાકો માટે દર્શાવવામાં આવી રહ્યું છે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર પણ દબાણ સક્રિય બનીને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે ભારે અસરો વધારતી જોવા મળી છે, જેમાં દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર જામનગરનો જિલ્લો અને મોરબીના જિલ્લાઓમાં આંધી તુફાન વંટોળ ભયંકર બનીને ત્રાહિમામ પુકારતા જોવા મળ્યા છે ને જેમાં જામનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાન મજબૂત બનતું અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાત ઉપર અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં પોરબંદરના જિલ્લામાં રાજકોટનો જિલ્લો અને જૂનાગઢના જિલ્લામાં આજરોજ ભારે વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે અને આ 3 જિલ્લા એટલે કે રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર, આ ત્રણે ત્રણ જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરનો જિલ્લો, બોટાદનો જિલ્લો, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના જિલ્લાની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદનું અનુમાન આજે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની અસરો હવે નબળી પડતી જોવા મળી છે અને સિસ્ટમની અસરો નબળી પડવાના કારણે પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારોમાં ધીમી ગતિથી પવનો ફૂંકાઈને ભારે જોર અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં દર્શાવતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તીવ્ર અસરો વધતી જોવા મળી છે અને અસરો વધવાના કારણે અહેમદાબાદનો જિલ્લો, ખેડા, આણંદના જિલ્લાની અંદર, મહીસાગરના જિલ્લાની અંદર, દાહોદ, પંચમહાલના વિસ્તારોમાં, છોટાઉદેપુર અને વડોદરાના જિલ્લાની અંદર પણ હવે મધ્યમથી હળવા વરસાદની આગાહી આજથી લઈને આગામી 2 દિવસો માટે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હળવા વરસાદનું અનુમાન દર્શાવી દેવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં પણ પવનની તીવ્રતા વધતી હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ આજથી લઈને આગામી 2 દિવસ સુધી ગુજરાતની અંદર જોવા મળી શકે છે. જેમાં કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી 2 દિવસોની અંદર પવનોની ઝડપો વધતી જોવા મળશે અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમનો ઘેરાવો કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ફેલાયેલો હોવાના કારણે આજે ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને આવતીકાલ દરમિયાન પણ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.